બીજા એવા સમાચાર છે કે જે જોઈએ તો કોઈ એક વ્યક્તિના, એક સ્ત્રીના બહુ જ નાનકડા સમાચાર, પણ એ નાનકડા સમાચારની એ વ્યક્તિના જીવન પર અસર બહુ જ મોટી. આ દેશના લોકો બહુ જ ઇમોશનલ છે, પણ ઇમોશનલ હોવું ને ઇમોશનલ ફૂલ હોવું એમાં બહુ મોટો ફરક છે. એટલે આપણે એટલા બધા લાગણીશીલ છીએ કે આપણી લાગણીઓ સાથે દર થોડા વર્ષે કોઈને કોઈ નવું માણસ આવીને રમી જાય છે. એક્સચેન્જ પોલિટિક્સ ચાલ્યા કરે, પોલિટિક્સમાં બદલાવ કોઈ ન આવે, આ નહોતું તો આના અદલા બદલી ચાલ્યા કરે, બધા એક પછી એક ફર્યા કરે, બધા રાજ્યોમાં સરકારો બદલાયા કરે, પણ એના સિવાય જે મૂળ મુદ્દાઓ ઉપર નાગરિકોની એક ચેતના પ્રકટ થતી દેખાય કે એ પ્રશ્ન કરે કે શું થઈ રહ્યું છે, એ ન દેખાય. અને એટલે જ નાના મુદ્દા અને મોટા મુદ્દાની સમજથી ઉપર જઈને એક ઘટના વિશે વાત કરવી છે જે પાટણમાં ફરજ બજાવતા એક કાર્ય, પાટણમાંથી જે વિડીયો સામે આવ્યો એક કાર્યક્રમનો, એક GRD બેનની છે, મહિલાની છે. એક બેન પોતે દલિત અધિકાર મંચ હેઠળ એક કાર્યક્રમ જે બેનરમાં દેખાઈ રહ્યું છે એ પ્રમાણે એક કાર્યક્રમ હતો અને જેમાં પોતાના પ્રશ્નો ધારાસભ્ય, નેતા, બાકીના લોકોની સામે ઉઠાવી રહ્યા હતા. એક બેન ઊભા થયા અને એમણે રડતા રડતા પોતાના પ્રશ્ન વિશે વાત કરી અને પ્રશ્ન તમે સાંભળો તો એવું થાય કે અરર, આવું થાય ને કોઈ ફરિયાદ ન લે. આરોપ લાગ્યો પાટણની એક ખાનગી હોસ્પિટલ પર, જેમાં એમણે બેને કહ્યું કે મારું ગાંઠનું ઓપરેશન કરવાનું હતું અને ડૉક્ટરે ભૂલથી ગર્ભાશયની કોથળી કાઢી નાખી, ગર્ભાશયનું ઓપરેશન કરી નાખ્યું. એ બેન હવે માં નહીં બની શકે. અને આપણે ત્યાં લગ્ન કરવાનું સૌથી મોટું કારણ બાળક પેદા કરવાનું હોય છે, અને એટલે જે સ્ત્રી માં નથી બની શકતી એ સ્ત્રીની સાથે કોઈ લગ્ન કરવા તૈયાર નથી થતું. જીવન સાથીને બાકી બધી વાતો છે, આખું જીવન કોઈ સાથ નિભાવવા તૈયાર જ નથી થતું જો તમે એના માટે એની નેક્સ્ટ જનરેશન કે નવી પેઢી નહીં આપી શકો તો. એ સ્થિતિમાં એ બેને કહ્યું કે જો મારું અવાજ નહીં સંભળાય કે એ સોલ્યુશન નહીં મળે તો મારે મરવાનો વારો આવશે. એ જે જગ્યાએ અવાજ ઉપાડી રહ્યા હતા ત્યાંથી કદાચ અવાજ સંભળાય નહીં, બુલંદીથી પડઘાય, પણ સોલ્યુશન તો ત્યાંથી શું આવવાનું હતું. છ તારીખે એમણે રજૂઆત કરી, સોલ્યુશન ન આવ્યું તો સાત તારીખે મરવા ગયા. લોકો એમને જોઈ ગયા કેનાલ પાસે, એટલે એમને પકડીને બચાવી લીધા રડતા રડતા. એ બનાસકાંઠામાં ફરજ બજાવે છે. આઠ તારીખે આ વિષય પર ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ વિડીયો બનાવ્યો, કેમ કે એમના કાર્યક્રમમાં કરવામાં આવેલી રજૂઆત હતી. આ સાંભળ્યા પછી આપણે એવું કહીશું કે આ તો બહુ નાનો કે એક માણસનો મુદ્દો છે. સવાલ નાના કે એક માણસના મુદ્દાનો નથી, સવાલ સિસ્ટમમાં ન મળતા ન્યાયનો છે. અમુક એવા વ્યવસાયો છે કે જેને ભૂલ કરવાનો અધિકાર જ નથી અને એ ભૂલ કરે તો એને છાવરવું એ કોઈનું કર્તવ્ય નથી. દરેકની ફરજ બને છે કે એને છાવરે નહીં. એ બેનની સાથે જીવનમાં કેવી રીતે ફરીથી કશું સારું થશે એનો કોઈની પાસે જવાબ નથી, પણ ન્યાયનો મતલબ તો એ સુનિશ્ચિત કરવું છે કે આવું કોઈની સાથે ફરીથી ન થાય. અને એટલે આપણે સજા કેમ આપીએ છીએ? બદલો લેવા માટે સજા નથી આપતા. આપણે એ ઉદાહરણ બેસાડીએ છીએ કે આવી ભૂલ ન કરતા નહીં તો આવું થશે. આપણે જ્યારે એ ભૂલ કરનારને છાવરીએ છીએ ત્યારે આપણે એ સુનિશ્ચિત કરીએ છીએ કે જો તમે આ સિસ્ટમના પ્રભાવશાળી વ્યક્તિ નથી, જો તમારી પાસે સત્તાનું કે પૈસાનું સામર્થ્ય નથી, તો કોઈ કશું નહીં બગાડી શકે તમારું.
તમારી સાથે ગમે તે થઈ જાય, જો તમારી પાસે આ બે વસ્તુ નથી તો કોઈ બચાવમાં નથી આવતું. એ બેનને સાંભળીએ, ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને સાંભળીએ.
છું. મારું ગામ વડા અને મારે પાટણ ઓપરેશન કરાવ્યું હતું, એટલે કે મતલબ નાની ગાંઠ હતી મારે. એમાં પછી ડોક્ટરે આખું ગર્ભાશયનું ઓપરેશન કરી નાખ્યું છે. હું કુંવારી છું, મારા લગ્ન થયા નથી અને લગ્ન હજી બાકી છે. હવે તો મારા જોડે કોણ લગ્ન કરે? કોઈ ના કરી શકે ને. મારી જિંદગી તો બરબાદ થઈ ગઈ ને. મને ન્યાય કોણ આપશે? પોલીસ સ્ટેશનમાં જઈ હું ખુદ પોલીસ સ્ટાફ GRD નોકરી કરું છતાંય મને ન્યાય નથી મળતો, તો હું કોના જોડે જઉં, કોના જોડે ન્યાય માંગુ? મારે બસ જિગ્નેશ સાહેબને બે હાથ જોડે વિનંતી કરું કે મારે ન્યાય જોવે જોવે જોવે, ને કે હું આજે આત્મહત્યા કરીશ, કેનાલમાં જઈશ, હું આત્મહત્યા કરીશ સાહેબ. મારી જિંદગી બરબાદ કરી નાખી ડોક્ટરે.
આ વિડીયો સમગ્ર બનાસકાંઠા, થરાદ, પાટણ, આખા ઉત્તર ગુજરાતમાં વાયરલ થયો હોવા છતાં ભારતીય જનતા પાર્ટીની આ સરકાર અને એમની પોલીસ, પાટણ પોલીસ, જે બુટલેગરો અને ડ્રગ પેડલરોને છાવરવામાં અતિ વ્યસ્ત હોવાના કારણે આ દીકરીનો ગુનો નોંધતી નથી. આવનારા દિવસોમાં અમારે બધાએ ઉગ્ર આંદોલનની, પાટણ શહેર બંધ કરવાની ફરજ પડે એ પૂર્વે હું ઈચ્છું છું કે તાબડતોબ પાટણ પોલીસ દ્વારા આ દીકરીને બોલાવી ગુનો દાખલ કરી કસૂરવાર ડોક્ટરની ધરપકડ કરી અને જેલના સળિયા પાછળ મોકલવામાં આવે, જેથી પૈસાની લાલચ કે અન્ય કોઈ કારણસર આ પ્રમાણે ડોક્ટરો આપણી દીકરીઓનું જીવન બરબાદ ન કરે, એમની મરજીની વિરુદ્ધ એમનું ગર્ભાશયની કોથળી કાઢી ન લે.
આટલું થયા પછી પણ અને આટલા આવા સામાન્ય લાગતા અને છતાંય અસામાન્ય કેસમાં ન્યાયની અપેક્ષા વધારે પડતી લાગે છે. અને એ બેનનો અમે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, સંભવ એમની સાથે સંપર્ક નથી થઈ શક્યો, પણ છતાંય આ આ પ્રકારની ઘટનાઓ જ્યારે સામે આવે ત્યારે આપણી પાસે એ જવાબ નથી હોતો.